તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર જે પોસ્ટ ઓફિસની અંદર હમણાં જે ભરતી આવી હતી, જેની અંદર કુલ 21,413 જેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવી હતી, તો એનું પરિણામ છે જે એટલે કે રિઝલ્ટ છે એ બહાર પડી ગયું છે. તો જે મેરિટ લિસ્ટ છે એમાં તમારું નામ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો જીડીએસ ઓનલાઈન. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં તમે નીચેની સાઈડ જશો એટલે અહીંયા તમને જોવા મળે છે શેડ્યુલ્ડ જાન્યુઆરી 2 2025. તો એમાં તમારા ઘણા બધા અહીં રાજ્ય છે, તો એમાં આપણે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું છે. એની અંદર તમને જોવા મળે છે લિસ્ટ શોર્ટ લિસ્ટેડ કેન્ડિડેટ, તો એની ઉપર ક્લિક કરશો એટલે એક પીડીએફ ઓપન થઈ જશે. તો અહીંયા તમને ઘણા બધા નામ જોવા મળે છે. તો સૌપ્રથમ છે અહીંયા સિરિયલ નંબર, ત્યારબાદ છે ડિવિઝન, એટલે કે તમારું કયા સિટીમાં તમારું નામ આવેલું છે એ સિટીનું નામ, ત્યારબાદ ઓફિસ, તો કઈ જગ્યાએ અમદાવાદની અંદર કઈ જગ્યાએ ઓફિસ છે, ત્યારબાદ પોસ્ટ નેમ, એટલે કે તમારે કઈ જગ્યામાં વારો આવ્યો છે, ત્યારબાદ તમારી કેટેગરી છે અને તમારો ખાસ કરીને રજિસ્ટ્રેશન નંબર. તો તમારો જે જ્યારે અરજી કરી હતી, તમે જે આનું ફોર્મ ભર્યું ત્યારે તમને એક રજિસ્ટ્રેશન નંબર મળ્યો હશે, એ રજિસ્ટ્રેશન ઉપર તમે તમારું અહીંયા જે છે નામ છે એ જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા મેરિટ લિસ્ટ આપ્યું છે, તો તમને કેટલા પર્સન્ટેજ આવ્યા છે મેરિટની અંદર એ પણ અહીંયા લખેલું જોવા મળે છે. અને તમારે જે ડોક્યુમેન્ટ છે એ વેરિફિકેશન માટે કઈ જગ્યાએ જવાનું છે એનું એડ્રેસ પણ અહીંયા આપેલું છે. તો અહીંયા ઉપર મિત્રો એક તારીખ લખેલી જોવા મળે છે 7/4/2025. તો 7 તારીખ પહેલાં તમારે જે પણ અહીંયા સરનામું આપેલું છે એ જગ્યાએ તમારે વેરિફિકેશનમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું રહેશે. મિત્રો, અહીંયા સાથે સાથે તમે જ્યારે વેરિફિકેશન કરવા જાઓ ત્યારે અમુક ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે, તો એ કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે એ પણ આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ છે માર્કશીટ, એટલે કે તમારી દસમાની માર્કશીટ લઈ જવાની છે, બારમાની હોય તો બારમાની, જે પણ તમારી પાસે જેટલી માર્કશીટ હોય એ સાથે લઈ જવાની રહેશે. ત્યારબાદ છે આઈડેન્ટિટી પ્રૂફ. તો આઈડેન્ટિટી પ્રૂફની અંદર આધાર કાર્ડ પણ ચાલે, ચૂંટણી કાર્ડ પણ ચાલે, ડ્રાઇવિંગ લાઇસન્સ, કોઈ પણ એક લઈ જવાનું રહેશે. ત્યારબાદ કાસ્ટ સર્ટિફિકેટ, જો તમારી પાસે કાસ્ટ સર્ટિફિકેટ હોય તો કાસ્ટ સર્ટિફિકેટ પણ સાથે લઈ જવાનું રહેશે. ત્યારબાદ પીડબ્લ્યુડી સર્ટિફિકેટ, એટલે કે જે અપંગ હોય, વિકલાંગ હોય તો એના માટેનું જે સર્ટિફિકેટ આવતું હોય તો એ પણ સાથે લઈ જવાનું રહેશે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ, જો તમે જનરલમાં આવતા હોય અને તમારી પાસે ઈડબ્લ્યુએસ હોય તો એ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ પણ લઈ જવાનું રહેશે. ત્યારબાદ ટ્રાન્સજેન્ડર સર્ટિફિકેટ, જેને લાગુ પડતું હોય એ લઈ જવાનું રહેશે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ પ્રૂફ, એટલે કે એની અંદર જન્મ તારીખનો દાખલો છે એ અથવા લિવિંગ સર્ટિફિકેટ છે તો તમે લઈ જઈ શકો છો. ત્યારબાદ medical certificate issue by medical officer of any government, તો તમે કોઈ પણ જગ્યાએથી જે હોસ્પિટલ હોય અહીંયાથી તમે મેડિકલ સર્ટિફિકેટ કઢાવેલું હોય એ પણ સાથે લઈ જવાનું રહેશે. ત્યારબાદ છે certificate issue by the competent authority in respect of knowledge of tribal and local delicates in case of engagement in the state of Arunachal Pradesh. તો આ જે છેલ્લું ડોક્યુમેન્ટ છે એ અરુણાચલ પ્રદેશ માટે જ છે. તો જે ગુજરાતના લોકો છે એના માટે આ જરૂરી નથી. તો ઉપરના જેટલા ડોક્યુમેન્ટ છે તમારે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ ત્યારે સાથે લઈ જવાના રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. તો તમને મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.